ત્યારે પેરોલ જમ્પ પર ફરાર આરોપી પોલીસ ગિરફ્તમાં આવ્યો છે. ત્યારે સિરાજ ઉર્ફે ડોનને આબાદ દબોચી લેતી બોટાદ SOG અને LCB. ત્યારે સાબરમતી જેલમાંથી પેરોલ જમ્પ કરી ફરાર હતો સિરાજ ઉર્ફે ડોન. ત્યારે સિરાજ ઉર્ફે ડોન ગુજસીટોક સહિત અનેક ગુનામાં છે સંડોવાયેલો. ત્યારે છેલ્લા 2 માસથી પેરોલ જમ્પ કરીને નાસ્તો ફરતો હતો આ સિરાજ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બોટાદમાં પેરોલ જમ્પ પર ફરાર આરોપી પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. ત્યારે સિરાજ ઉર્ફે ડોનને બોટાદ SOG અને LCBએ આબાદ રીતે દબોચી લીધો છે. ત્યારે સાબરમતી જેલમાંથી પેરોલ જમ્પ કરી ફરાર હતો સિરાજ ઉર્ફે ડોન. ત્યારે સિરાજ ગુજસીટોક સહિત અનેક ગુનામાં સંડોવાયેલો છે. ત્યારે છેલ્લા 2 માસથી પેરોલ જમ્પ કરીને નાસ્તો ફરતો હતો સિરાજ.